આપણી લોકોની પહેલેથી જ એક માનસિકતા છે કે આપણે વર્ષોથી ગુલામી કરીને હજુ બી કેટલાય લોકોની અંદર માનસિકતા જે છે એ નીકળતી નહીં. એનું મુખ્ય કારણ શું છે કે તમે તમારા અધિકારો જ્યાં સુધી ના જાણો ત્યાં સુધી આવી તકલીફ આપણે ક્યારેય બહાર નહીં આવી શકીએ. તો ભગવાન બિરસા મુંડાએ સૌપ્રથમ બ્રિટિશરો સામે એક આંદોલનની શરૂઆત કરી, જે આંદોલનનું નામ હતું ઉલગુલાન. ઉલગુલાનનો મતલબ થાય છે મહાવિદ્રોહ. એટલે બ્રિટિશરો સામે ભગવાન બિરસા મુંડાએ તે સમયની અંદર પોતાના સમાજની અંદર એકતા, બધાને આખા સમાજને એક કર્યા, એકજૂટ કેવી રીતે રહેવું, કેવી રીતે જે જાણકારી છે બધી આપી અને પોતાનું જીવન કેવી રીતે જીવવું છે એના વિશે તમ બધા આપણા આદિવાસી સમાજને એમણે શીખવ્યું કે પોતાના સૈદ્ધાંતિક જીવતા શીખવું જોઈએ, કે કારણ કે તમે નિષ્ઠાવાન હોવું જોઈએ, કર્મશીલ હોવું જોઈએ, પછી વિશ્વાસી હોવું જોઈએ. તો આજે આદિવાસી સમાજની અંદર પોતાની સંસ્કૃતિ ભૂલી જવાને કારણે આજે તમે જે પણ જીવન જીવો છો પોતાની સંસ્કૃતિની વિપરીત જીવન અત્યારે બધા જીવી રહ્યા છે. તમારા લાભ બધા જ આપણે અત્યારે લઈ લઈએ કે બંધારણીય લાભ આપણે લઈએ, પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે એક બે જણ અત્યારે કોઈ આપણી સંસ્કૃતિને ફોલો આપણે કરતું નહીં. કાલે પંદરમી નવેમ્બર હતી એટલે બધા સ્ટેટસ ચડાવ્યું કે બિરસા મુંડા જયંતિ એટલે આપણે સ્ટેટસ ચડાવ્યું, પણ ભગવાન બિરસા મુંડાના જો ઇતિહાસ જ આપણે ના જાણતા હોય, મામા તાત્યા મામાનો ઇતિહાસ ના જાણતા હોય, બાબા સાહેબ આંબેડકરનો જો ઇતિહાસ ના જાણતા હોય, તો આપણે આપણું જે પણ શિક્ષણ લીધેલું હોય આપણું શિક્ષણ બધું જ નકામું છે. કારણ કે આવનારી પેઢીને જો તમે સારું બનાવવા માંગતા હોય, તમે સારી વ્યવસ્થાથી જીવન જીવવા માંગતા હોય, તો આપણો ઇતિહાસ જાણવું બી જરૂરી છે. કારણ કે જે પણ સમાજની અંદર જો પોતાનો ઇતિહાસ ના જાણે તો એ કોઈ બી સમાજ આજે પોતાનું કોઈ દાડો ઉત્થાન કરી શકતો નહીં. એના માટે સૌથી પહેલાં તમારે આપણો ઇતિહાસ બી જાણવું જોઈએ. આપણા ઇતિહાસ પ્રમાણે, આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણી બોલી છે, ભાષા છે, આપણી સંસ્કૃતિ છે, એને ક્યારેય ભૂલવું ના જોઈએ. કારણ કે આજે મેં જોઉં છું બે હજાર પંદરથી આ સંસ્થાની અંદર મેં જોબ કરું છું. અત્યારે જે બી છોકરા આવે છે, જે વખત આવે તે વખતે એમનું આખું રહેણીકરણ અલગ હોય, બોલી અલગ હોય, પણ જેવા અહીંયા આવે એટલે એકદમ મોડર્ન બધા બની જાય છે. તમે બધા પોતપોતાની સંસ્કૃતિને આજે નાશ કરી નાખ્યો છે. તમે પોતાની સંસ્કૃતિને અત્યારે ભૂલી ગયા. આપણે ધર્મની અંદર બધા જ માને છે, પણ ધર્મની અંદર જે પણ આપણને ધર્મ શીખવાડે કે સચ્ચાઈથી જીવવું જોઈએ, તમે કોઈ બી અન્યાય અન્યાય થતો હોય તો તમારે સામે બોલવું જોઈએ. તમે અત્યારે આપણને જે સૈદ્ધાંતિક જીવન આપણો ધર્મ શીખવાડે છે એ ધર્મ પ્રમાણે એક બી જણ એવું નહીં કે આપણે ધર્મ પ્રમાણે જીવતા હોય. હા, આપણે દેખાદેખી કરવું, સ્ટેટસ મૂકવું, એમાં બધાને જ ઇન્ટરેસ્ટ હશે, પણ જો પોતાની અંદર જે કેળવણી આપણે કેળવવાની છે એ કેળવણી કોઈ બી આજે કેળવણી કરતા નહીં અત્યારે, અને જેને કારણે અત્યારે આપણને સમાજની અંદર આવતા સમયની અંદર ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે. એટલે મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે બધા કોઈ નર્સિંગ કરો, કોઈ એન્જિનિયરિંગ કરો છો, કોઈ બીએસસીમાં છે, કે જે પણ શિક્ષણ અહીંથી લેશો, પણ શિક્ષણ માત્ર તમે માત્ર નોકરી માટે જ નહીં, પણ પોતાના સમાજને કઈ રીતે ઉપયોગી બનો એ પણ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે તમે અત્યારે નર્સિંગ કરશો, નર્સિંગના વ્યવસાય લક્ષિત માત્ર શિક્ષણ કરો, પણ દરેક જણ અત્યારે ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, ગવર્મેન્ટ દ્વારા ઘણી બધી ગ્રાન્ટો આવે છે, તમને ખબર જ નહીં હોતી આપણને. તો આપણા લોકોની અંદર જે પણ સરકાર તરફથી જે ગ્રાન્ટો મળે છે એ ગ્રાન્ટોનો મિસયુઝ કેમ થાય છે અત્યારે? કારણ કે આપણે જાણતા નહીં. આપણું કામ છે શિક્ષિત થયા પછી માત્ર નોકરી માટે નહીં પણ આપણા સમાજને જાગૃત કરવું, આપણા સમાજને જે પરિસ્થિતિ એ સમાજની પરિસ્થિતિને આગળ લઈ જવા માટે બી તમારે બધાએ આગળ આવવું પડશે, તો જ આપણું સમાજ સારી રીતે આગળ વધશે, સારું શિક્ષણ લઈ શકશે, સારી પરિસ્થિતિ પ્રમાણે નિર્માણ થઈ શકશે. કારણ કે આપણા મા બાપ આજે કોઈ બી શિક્ષિત ના હોવાને કારણે આપણા મા બાપને એ પરિસ્થિતિ પ્રમાણે જીવતા નહીં આવડતું, પણ તમે બહાર આવ્યા છે અત્યારે તો શિક્ષણનો સદુપયોગ કરજો તમારા જીવનની અંદર, તો જ તમે કંઈક આગળ બની શકશો. અને સમાજની અંદર તમે જે શિક્ષણ લો એ સમાજનું ઉપયોગી બનવું બહુ જરૂરી છે. કારણ કે શિક્ષણ માત્ર નોકરી માટે કે ટાઈમપાસ માટે આપણે નહીં કરવાનું, પણ આપણને જે સંવિધાનિક અધિકાર આપેલા છે એ સંવિધાનિક અધિકારો બી જાણવું બહુ જરૂરી છે. અત્યારે તમને સ્કોલરશીપ મળે છે, એ સ્કોલરશીપ.